મિત્રો, જે રીતે કડકડતી ઠંડીમાં કોઈ તાપણાની હૂંફ, જે રીતે બળબડતા બપોરે કોઈ વૃક્ષની શીતળ છાયા, કે પછી અનરાધાર વરસાદ પછી 3થી 4 દિવસે મળતા સૂર્યના કુમળા તડકા, જેટલી શીતળતા આ સૌને જોઈને આવે છે, એવી જ શીતળતા મળે છે કોઈ ગુડ news ને સાંભળીને. નમસ્કાર, સ્વાગત છે આપ સૌનો અમારા ખાસ કાર્યક્રમ ગુડ news ગુજરાતમાં. તો ચાલો શરૂ કરીએ આજની સફર. મિત્રો, ભૂગર્ભ જળનું સ્તર ધીરે ધીરે નીચું જઈ રહ્યું છે. આ સમસ્યાના કારણે અનેક શહેરોની સપાટી દબાઈ રહી છે, નીચે જઈ રહી છે. આનાથી આપણે સૌ વાકેફ છીએ, પણ તેના સમાધાન રૂપે અમદાવાદમાં અનેક જગ્યાઓ પર નિર્માણ થઈ રહ્યું છે ખંભાતી કુવાઓનું. વોટર રિચાર્જિંગના આ શ્રેષ્ઠ વિકલ્પ વિશે આવો વધારે જાણીએ.
ખંભાતી કૂવો ખરેખર એક કૂવો જ છે, જેના અંદર ઈંટનું ચણતર ઓપનિંગ મૂકીને કરાય, જેને હનીકોમ્બિંગ બ્રિકવર્ક કહેવાય. અને અમદાવાદમાં 15-20 ફૂટે અમને રેતીનો લેયર મળે છે અને આ કૂવો 15 ફૂટ ડાયામીટર, 30 ફૂટ ઊંડો થાય અને બધું વરસાદનું પાણી આમાં જાય અને ઈંટ વચ્ચેના જે ઓપનિંગ છે એમાંથી અને બોટમમાંથી રેતીમાં થઈને બધું જતું રહે. એટલે 15 ફૂટ ડાયામીટરનો 30 ફૂટ ઊંડો કૂવો કરીએ તો કલાકે 75,000થી લાખ લીટર પાણી અમદાવાદમાં પી જાય છે વરસાદનું. ઉપર ધાબુ ભરાઈ જાય છે, બે જાળીવાળા નાના ચેમ્બર થાય જેમાંથી બધું વરસાદનું પાણી જતું રહે. ઉપર વાહન ચાલી શકે, માણસો ચાલી શકે, કોઈ એમાં ડેન્જર નથી.
એક તરફ કુદરતનો જળબંબાકાર અને બીજી તરફ દિવસે ને દિવસે વધતી જતી પાણીની અછત. આવી અસમાનતાને દૂર કઈ રીતે કરવી તેનો વિચાર આવ્યો અમદાવાદના પર્યાવરણ પ્રેમી લોકેન્દ્રભાઈને અને તેમણે શરૂ કર્યો ખંભાતી કૂવાને વધુ સ્થાનો સુધી પહોંચાડવાનો વ્યાપક પ્રયાસ.
પેલા ખાડો કરવામાં જે મેન્યુઅલી માણસો જ કરતા હોય છે, અંદરથી પુલી લગાવીને માટી કાઢી નાખે, પછી ચણતર થાય. ચણતરમાં તમે વિડીયોમાં જોશો કે વચ્ચે બાકોરાવાળું ઓપનિંગવાળું ચણતર થાય. દર 10 ફૂટે આરસીસીની રિંગ થાય, એટલે કોઈ દી કૂવો બેસી ના જાય. ઉપરનું સોલિડ ચણતર થાય અને પછી ધાબુ ભરાય, બે ચેમ્બર કરીને પાઇપ ગોઠવાય અંદર અને ઉપર સ્લેબ ભરીને સીલ કરી દેવાય. એ સ્લેબમાં એક 2 બાય 2નું મેનહોલ રખાય ફ્યુચરના મેન્ટેનન્સ માટે. આટલું સિમ્પલ છે, કોઈ રોકેટ સાયન્સ નથી. રિઝલ્ટ્સ અફલાતૂન આવે છે.
ફ્લડિંગનો સોલ્યુશન થઈ જાય છે. ઘણી બધી સોસાયટીમાં જ્યાં પાણી બહુ ભરાઈ જતું હતું, 4-4 ફૂટ પાણી ભરાઈ જતું હતું, હવે નથી ભરાતું, ઓછું ભરાય છે. એક બહુ મોટો ફાયદો એવો છે કે ખંભાતી કૂવાનો જે એ પાણી 30 ફૂટે અમે છોડીએ છીએ એ ધીમે ધીમે નીચે ઉતરીને 700-800 ફૂટના બોર લેવલ સુધી પણ પહોંચે છે. એટલે બોરમાં જે નજીકના બોર હોય એ બોરવેલમાં પાણીનું TDS ઉતરતું જાય છે. મોટામાં મોટી વાત એવી છે કે આ કૂવો 10-12 વર્ષ સુધી સતત કામ કરશે. એનું આયુષ્ય એટલું છે, વર્કિંગ આયુષ્ય એટલું છે. રિવર્સ બોર કરતાં ઓલમોસ્ટ અડધા કોસ્ટમાં થાય છે. મેન્યુઅલી બધું બને છે, એટલે કોઈ પણ જગ્યા બનાવી શકીએ, પાર્કિંગના નીચે, ડ્રાઈવેના નીચે બધી જગ્યા બની શકે છે. હયાત એક્ઝિસ્ટિંગ સોસાયટીમાં બહુ સરસ રીતે બની જાય છે, નવીમાં તો બનશે જ. એટલે આ બધા કારણોસર એવું લાગે છે કે જો અમદાવાદમાં આવા 8-10 હજાર જેવા બની જાય ને તો અમદાવાદ આરઓ ફિલ્ટરમાંથી મુક્ત થઈ જાય, એકદમ પવિત્ર મીઠું પાણી પીતું શહેર થઈ જાય.
आज से 3 साल पहले हमने 7 खंबाती कुएं बनाए और उससे हमें बहुत ही फ़ायदा हुआ है। 3 मेजर फ़ायदे, एक तो जो पानी जमता था सोसाइटी में वो बिल्कुल कम हो गया है। हमारा जो TDS है वो करीब 1800 से 2000 था, जो अभी इस मानसून के पहले करीब 1200 के आसपास था। और I am sure ये मानसून के बाद, क्योंकि इस बार बहुत अच्छा रेन हुआ है, और भी घटेगा। हमारा पानी का लेवल जो हर साल हम करीब 40 से 60 फीट नीचे जा रहा था, पिछले 2 सालों से जब से खंबाती कुआं लगाया है हमको बोरवेल को नीचे नहीं करना पड़ा। इसका मतलब जो 800 फीट पे पानी था वो अभी 700 फीट पे है।
પાણી રોકાશે તો જમીનમાં ઉતરશે, સૌથી પહેલો નિયમ એ છે. આપણે સ્ટોમ વોટર ટેકનિક કરીને આપણે પાણીને ક્યાં રોકાવા નથી દેતા. પાણીને રોકાવાનું ટ્રેડિશનલ જગ્યા હતી તળાવ, આપણે તળાવ રહેવા દીધા નથી. એટલે આપણે નાના કૂવા કરવા પડે છે. કૂવા પણ સ્લેબ નાખીને એટલે કરીએ છીએ કે જગ્યા નથી, રોડના નીચે કૂવા થઈ જાય. એટલે આપણે આજના શહેરી વિકાસને સંદર્ભમાં કૂવા કરવા પડે છે. નકર જ્યારે તળાવ હતા, ખુલ્લી જગ્યા હતી, ત્યારે આ પાણીનો પ્રશ્ન જ નહોતો ને. સંજોગો બદલાઈ ગયા છે, સ્થિતિ બદલાઈ ગઈ છે, આપણે સોલ્યુશન બદલવા જ પડશે.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
મિત્રો, ઇન્ટરનેટના આ જમાનામાં દરેક પ્રકારની માહિતી તથા સમાચાર એ આપણા ફિંગરટીપ પર રહે છે. આપણે જોઈએ ત્યારે આપણે એને એક્સેસ કરી શકીએ છીએ. પણ હવે જો તમને એવું કહું કે 40 વર્ષ જૂની કોઈ ખબર તમે મને શોધી આપશો? ચિંતામાં ના પડી જાઓ. આજે તમને એક એવા વ્યક્તિ સાથે મળાવીશ જે અમદાવાદમાં રહીને છેલ્લા 40 વર્ષથી પુસ્તકો, મેગેઝિન્સ અને છાપાઓનું કલેક્શન કરી રહ્યા છે. 2 રૂપિયા જેવી નજીવી બચતથી આ શરૂઆત થઈ હતી અને આજે પણ તેમનો આ સેવા યજ્ઞ ચાલુ છે.
આ છે નવા જૂના અખબારોની દુનિયા. અહીંયા તમને 40 વર્ષ જૂના અખબારો મળી જશે. અખબારના દરેક પેજ પર આપણા દેશના વિવિધ સમયના દ્રશ્ય છે. તમે ઇતિહાસમાં ડૂબી જવા માંગો છો કે આજે શું ચાલી રહ્યું છે તે જાણવા ઈચ્છો છો, તો મુલાકાત લેવી પડશે અમદાવાદના રહેવાસી તુષાર શાહની, જેની પાસે છે સાહિત્યનો ખજાનો.
1982ની સાલમાં જ્યારે મારી 12 વર્ષની ઉંમર હતી ત્યારથી મને વર્તમાનપત્રો, મેગેઝિનો અને પુસ્તકો કલેક્શન કરવાનો અનેરો શોખ જાગ્યો. અને તે જમાનામાં મારી પોકેટ મની મને 15 પૈસા મારા ઘરેથી મળતા હતા, તેમાં પણ હું 10 પૈસા બચાવી અને મહિનાના 3 રૂપિયા થાય તો એ પૈસા જમા કરી અને હું સારું વર્તમાનપત્ર, મેગેઝિન અને પુસ્તક લાવી ખરીદીને વાંચતો હતો. અને ત્યારથી ઉત્તરોત્તર મારો આ શોખ વધતો ગયો અને આજે 2024ની સાલમાં પણ મારી પાસે 4થી 5 હજાર જેટલા મેગેઝિનો છે, પુસ્તકોનો પણ વિશાળ ખજાનો છે અને વર્તમાનપત્રોનો પણ વિશાળ ખજાનો છે. અને મારા વર્તમાનપત્રો અને મેગેઝિનોમાં આજ સુધી મેં લગભગ 200 જણાને મદદ કરી છે અને ડે બાય ડે હજી બી મારી એવી આશા છે કે હું લોકોને આગળ પણ મદદ કરું.
તુષારભાઈના ન્યૂઝપેપરના કલેક્શન મને મારા કોલેજના થીસીસમાં મદદરૂપ થયા છે. મારા આરોગ્યલક્ષી જે થીસીસ બનાવવાનું હતું, જેમાં 3થી 6 4 મહિનાના ન્યૂઝપેપર કલેક્ટ કરવાના હતા, જેમાં જે આરોગ્યલક્ષી પૂરતી આવતી હોય ને તેના મતલબ પૂરતી કલેક્ટ કરવાની હતી. જે મારા મિત્ર છે વિપુલભાઈ, એમના તરફથી મને, એમના થ્રુ મને સંપર્ક થયો તુષારભાઈનો. તો તુષારભાઈના ન્યૂઝપેપર મને તુષારભાઈ આપે, એના થ્રુ મેં થીસીસ બનાવ્યું હતું.
મારી પાસે ઇન્દિરા ગાંધીનું 31 ઓક્ટોબર 84 અવસાન થયું એ પણ પેપર અવેલેબલ હોય, કે કચ્છનો ભૂકંપ આવ્યો 2001માં 26 જાન્યુઆરી એ પણ અવેલેબલ છે. એટલે મેઇન મેઇન ડેટના બધા જ પેપરો હું રાખું છું અવેલેબલ. અને એમાં બી કોઈ રાજકીય નેતાનું અવસાન થયું હોય, ઇન્ડિયા જે વર્લ્ડ કપ જીત્યું હોય 2 એપ્રિલ 2011 એ પણ હોય. અને એટલે દરેક ટાઈપના વર્તમાનપત્રો જે મહત્ત્વના દિવસોના છે એ મારી પાસે અવેલેબલ છે. મારા એમજે લાઇબ્રેરી ગુજરાત વિદ્યાપીઠ, ત્યાં મારો નંબર છે અને કોઈને પણ આ રીતે બેક ડેટના પેપર જોઈતા હોય તો એ લોકો મને કોન્ટેક્ટ કરે છે અને હું એમને પ્રોવાઈડ કરું છું.
આ જૂના અખબારોની સંપત્તિને સાચવી અને જાળવીને રાખવું એ પણ સહેલું કામ નથી.
મારા વાઈફ છે ને એ જ આમાં બધું કરે છે અને ટોટલી એ જ 30% મારું વિઝન છે અને 70% એમનો સિંહ ફાળો છે અને એ જ આ કામ કરે છે. અને લગભગ દરેક મહિનાના એકવાર દરેક પેપરને ઉથલાવી અને સાફ સફાઈ કરવાની, મેગેઝિનોને ઉથલાવીને પણ એને સાફ સફાઈ કરવાની, એમાં ધૂળ ઉડાડવાની અને બધું જ કામ એ કરે છે. અને એના કારણે જ અત્યારે મારો જે આ શોખ છે એ હું અત્યારે આટલો આગળ વધી શક્યો છું એમાં.
તુષારભાઈ સાથે સંપર્કમાં આવ્યા પછી મને ખબર પડી કે આ મારા થીસીસમાં પણ આ કામ આવી શકે છે. એ તુષારભાઈનો મેં સંપર્ક કર્યો અને એમના જોડે જે કલેક્શન છે એમાંથી જે મારે જોઈતું હતું એ એમને મને આપ્યું. આ સિવાય પણ જ્યારે 2022માં ઇલેક્શન હતું ત્યારે પણ એમની મદદથી મેં પોલિટિકલ જે સમાચારો હતા એનું પણ મેં વિશ્લેષણ કર્યું અને એની પણ એમને જે ઇન્ડિયા ટુડેના જૂના મેગેઝિનનું કલેક્શન પણ એમની પાસે છે. એટલે કે ગુજરાતના અથવા અમદાવાદના પણ જે પણ કોઈ સ્ટુડન્ટ હોય એમને આ તુષારભાઈ ઘણા મદદરૂપ થઈ શકે છે.
આજથી 25એક વર્ષ પહેલાં એક મેડમ મારી પાસે આવ્યા હતા, જેમની પર્ટિક્યુલર પેપરમાં એડ હતી અને એ એમને વિઝા લેવાના હતા અને એમ્બેસીમાં ગયા બોમ્બે, તો એ લોકોએ કીધું કે તમે એ પેપર લઈને આવો તો એ અમે તમને વિઝા પ્રોવાઈડ કરીએ. એટલે એ મારી પાસે આવ્યા અને એમને સારા સદનસીબે એ પેપર મળી ગયું મારી પાસેથી કલેક્શનમાં અને એમને વિઝા પણ મળી ગયા. એ જ રીતે કોઈને કોર્ટ મેટર હોય તો 3-4 કિસ્સા એવા પણ છે કે જે જજે એવું કીધું કે ભાઈ પ્રૂફ તરીકે આ પેપર લઈને આવો, તો એ પણ મારા કલેક્શનમાંથી મેં એમને આપ્યા છે સર્ચ કરીને અને એમને પણ કામ થઈ ગયું છે.
अखबार पेपर पे लिखी एक स्याही ही नहीं बल्कि है यादें, सबक और कभी कभी हमारी हार जीत का एहसास। तुषार शाह ने इन पलों को थामना शुरू किया और आज ये उनकी ज़िंदगी का एक सफ़र बन गया है। गुड news गुजरात के लिए अहमदाबाद से कैमरामैन कुणाल चौहान के साथ श्वेता यादव का रिपोर्ट।
મિત્રો, ભાષા શીખવાની પણ કેવી અલગ જ મજા છે. બાળક જન્મે અને તૂટક તૂટક બોલતા શીખે, પછી શાળાએ જાય, કક્કો શીખે, શબ્દ શીખે, વાક્ય બનાવતા શીખે અને ધીરે ધીરે ભણતા ભણતા જો કોઈ આઠમા ધોરણની વિદ્યાર્થીની પુસ્તક લખી દે તો નવાઈ ના પામશો. ચાલો જઈએ ભરૂચના વાલિયા તાલુકામાં અને મળીએ આ નાની લેખિકાને.
શિયાળાનો સમય હતો, ઠંડો ઠંડો પવન ફૂંકાતો હતો. અમે બધા ખૂબ ખુશ હતા, કારણ કે શિયાળાના દિવસો એટલે ઉત્તરાયણનો તહેવાર આવવાનો હતો. ઉત્તરાયણ આવે એટલે પતંગોની દુકાન લાગી ગઈ હોય, રંગબેરંગી પતંગો હોય અને અલગ અલગ કલરની ફિરકીઓ હોય.
આ છે અર્ચના, જેની વાર્તાઓ તેની આસપાસ જ પડી હોય છે, જેમાં વનસ્પતિ, જીવજંતુ, જમીન, પ્રાણી તથા પ્રકૃતિ એ વાર્તાના હીરો છે. જે બદલાવ અર્ચના જોવા ઈચ્છે છે એને તે વાર્તાઓમાં આવરી લે છે.
મને પહેલાંથી જ વાંચવા લખવાનો ખૂબ શોખ છે અને જ્યારે મને ફ્રી ટાઈમ મળે છે ત્યારે હું બહાર એકલી બેસી અને લખવાનું ચાલુ રાખતી હતી. જ્યારે અમને એમ કહેવામાં આવ્યું કે સ્પર્ધાઓ ચાલે છે અને નિપુણ ભારત અંતર્ગત અમને સ્પર્ધાઓનું યોજના કરી છે, તો અમે એમાં સ્પર્ધામાં ભાગ લેવાનો છે, એટલે મને લખવાનો ખૂબ શોખ, એટલે મેં વાર્તા નિર્માણ સ્પર્ધામાં ભાગ લીધો અને એમાં મને મારા શિક્ષક શ્રી માર્ગદર્શક જશોદાબેન અને કાલરા સાહેબ, જેમણે મને માર્ગદર્શન આપ્યું છે અને મેં એમના થકી વાર્તા બનાવતા શીખી અને વાર્તા બનાવી અને એમનું મેં પુસ્તક લખવાનું કામ કર્યું છે. અને મને લખવાનું ખૂબ ગમે એટલે મેં વધારે વાર્તાઓ લખી.
દીકરીએ 20 મિનિટની અંદર વાર્તા નિર્માણ સ્પર્ધામાં ભાગ લઈ અને રાજ્ય કક્ષાનો શિલ્ડ મેળવ્યો અને એણે વિવિધ વિષયો પર વાર્તાઓ લખી. ત્યારે મને પોતાને એવું થયું કે આ દીકરી જો 20 મિનિટની અંદર વાર્તા લખતી હોય, અને આ વાર્તાની અંદર સાહેબ કેવું છે કે કીડી કબૂતર જેવી વાર્તાઓ નથી. આ વાર્તા જે એણે લખી છે એ પર્યાવરણને અનુરૂપ છે કે પક્ષી બચાવો, પ્રાણી બચાવો, પાણી બચાવો. આ પતંગિયું છે, શાળાનું પતંગિયું નામનું પુસ્તક જે એણે લખ્યું છે એ વાર્તાની અંદર એવું છે કે શાળામાં એના બાગની અંદર એક પતંગિયું આવે છે અને એ પતંગિયા સાથે એને દોસ્તી થાય છે અને જ્યારે શાળાએ જાય છે ત્યારે એના પપ્પા તે બગીચામાં દવા છાંટે છે અને પતંગિયું તરફડે છે અને એ વેદના જ્યારે બાળકને કહે છે ત્યારે એ બેની દોસ્તી હોય છે ત્યારે એના પપ્પાને કહે છે કે પપ્પા, હવે આવું ખાતર, આવી દવા વાપરવી ન જોઈએ અને ઓર્ગોનિક દવા વાપરવાથી આ જીવજંતુ બચી શકે છે. આવી વાર્તા અમે નિર્માણ કરી છે.
મેં વાર્તા નિર્માણ સ્પર્ધામાં ભાગ લીધો એટલે પહેલાં મને શાળામાં નંબર આવ્યો, પછી તાલુકામાં, જિલ્લામાં, ઝોનમાં અને પછી છેલ્લે મને રાજ્ય કક્ષાએ પણ જવાનું થયું અને ત્યાં પંચમહાલ ખાતે મેં વાર્તા નિર્માણ કર્યું અને ત્યાંથી પણ મને શિલ્ડ પ્રાપ્ત થયો છે અને મને ખૂબ ખુશી થાય છે. અને મેં વાર્તા નિર્માણ કરી અને એનું પુસ્તક વિમોચન કર્યું છે. પુસ્તક વિમોચન અમારા આપણા પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે થયું છે. એ મારા માટે ખૂબ સૌભાગ્યની વાત છે.
ગુજરાત રાજ્યના 13 વર્ષની ઉંમરે પ્રાથમિક શાળામાં જો ભણીને કોઈક દીકરી લેખિકા બની હોય તો મારી શાળાની આ પ્રથમ લેખિકા દીકરી છે અર્ચનાબેન જીતેન્દ્રભાઈ વસાવા. આવી દીકરીને મેળવીને હું મારી જાતને ધન્યવાદ અનુભવું છું અને આ શાળાનું નામ આ દીકરીએ રોશન કર્યું છે. સાથે આ પુસ્તકનું સંકલન અમે અને અમારી પત્નીએ કર્યું છે, અમે એને ગાઈડલાઈન આપ્યું છે. તદુપરાંત પુસ્તકનો જે ખર્ચ છે એ તમામ ખર્ચ અમે પતિ પત્નીએ આપ્યો છે.
બાળકોની આવી નાની પહેલથી ગુજરાતને ભવિષ્યમાં ચોક્કસથી સારા સાહિત્ય સર્જકો મળશે. ગુડ news ગુજરાત માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ.
હોસ્પિટલ, આ શબ્દ સાંભળતા જ મનમાં કયું ચિત્ર ખડું થાય છે? એક એવી જગ્યા કે જ્યાં લોકો જાય તો છે નિરાશા સાથે પોતાનો ઈલાજ કરાવવા માટે, પણ પાછા આવે છે સાજા થઈને, એક સ્માઇલ સાથે, એક પોઝિટિવ એનર્જી સાથે. તો ચાલો આજે વિઝિટ કરીએ આવી જ પોઝિટિવ એનર્જી આપતી દીવની સરકારી હોસ્પિટલની. તાજેતરમાં જ નેશનલ ક્વોલિટી અશ્યોરન્સ સ્ટાન્ડર્ડનું તેને એક પ્રમાણપત્ર પણ મળેલ છે.
जो हमारा सरकारी अस्पताल है दीव का, उसको इनक्वास के अंदर 92.334%, लक्ष्य के अंदर 92.74, ऑलमोस्ट 93 के करीब हमें स्कोर मिला है, मार्क्स मिले हैं। तो ये जो मापदंड है, इंक्वास को बोलते हैं, इंक्वास बेसिकली ये नेशनल क्वालिटी एश्योरेंस स्टैंडर्ड्स बोलते हैं। ये the highest quality award है जो किसी भी पब्लिक हेल्थ सर्विस को मिलता है, जो हमें मिला है यहाँ पर। तो ये हाईएस्ट है। पहले जब स्टार्टिंग हुआ था तो पहले लक्ष्य से हुआ था। लक्ष्य एक छोटा मतलब फर्स्ट लेवल का था। उसके बाद हमने उसको सर्टिफाई किया, उसे हमने क्वालिफाई किया। उसके बाद हम लोग लक्ष्य में आए। लक्ष्य क्या मतलब बेसिकली क्या है कि वो लेबर रूम का क्वालिटी असेसमेंट किया था, लेबर रूम का और मैटरनिटी ओटी का असेसमेंट किया था। वो हमने 2-3 साल पहले वो भी क्वालिफाई किया था। जो इंक्वास है बेसिकली एक अम्ब्रेला जिसमें सारे डिपार्टमेंट हमारे दीव डिस्ट्रिक्ट हॉस्पिटल के ऑलमोस्ट काफ़ी डिपार्टमेंट जो है उसको उसका इंस्ट्रक्शन किया जाता है और उसके बाद उसका मार्क्स दिया जाता है। तो ये बड़ी खुशी की खबर है कि हम और इसका बेसिकली इंक्वास जो है बेसिकली हमारी क्वालिटी असेसमेंट करता है कि भी हमारी जो क्वालिटी सर्विसेज जो हो रही हैं उनकी क्वालिटी कैसी है, उनका मापदंड कैसा है उनका। बेसिकली मिनिस्ट्री से टीम आई, उन टीम ने हमें पूरे पूरे हमारे हॉस्पिटल का इंस्ट्रक्शन किया, सारे स्टाफ से इंटरव्यू लिया, पेशेंट का इंटरव्यू लिया, उन हमारे रिकॉर्ड चेक किए। उसके फाइनली आने के बाद हमें सर्टिफाइड किया।
રોજ 500થી 700 પેશન્ટ, 650 બી થાય, 500 બી થાય. ને ઘણી વાર આંખના બી ઘણા પેશન્ટ હોય, ગાયનેકના ઘણા પેશન્ટ હોય, 50, 60થી 80 બી થઈ જાય. સર્જનના બી હોય, ડેન્ટિસ્ટના હોય, સ્કિનના હોય, જનરલ એમબીબીએસ 250-300 કેસ રોજ નીકળતા હોય.
આમ આપણને સારી રીતે વાત બી કરે છે. કંઈ તકલીફ હોય તો જેવું આપણે બોલાવે તો આવી પણ જાય છે સિસ્ટરો. ને કંઈક હોય તો દવા કે એવું પણ આપી દે છે. કંઈક તકલીફ જેવું કંઈ નથી.
મારી નણંદની ડિલિવરી સિઝરી માટે છે, એટલે બેબી બરાબર છે, મારી નણંદ બરાબર છે ને હોસ્પિટલમાં સારવાર પણ બરાબર છે, સાફ સફાઈ અને ડૉક્ટર સમયસર આવે છે પણ તપાસ કરવા.
આપણી જોડે એનઆઈસીયુની પણ સુવિધા છે દીવ હોસ્પિટલ ખાતે, જેમાં મહિને 20થી 30 બાળકો એડમિટ થતા હોય છે, જેમાં ઓછા વજનવાળા બાળકો, કમળાના બાળકો, જે બાળકોને ચેપ લાગે છે ડિલિવરી પહેલાં, ડિલિવરી પછી, આ દરેક બાળકોનો અત્રે ઇલાજ અવેલેબલ છે. આ ઉપરાંત આપણી જોડે વેન્ટિલેટરની પણ સુવિધા છે. ઘણી વખત ઓછા વજનવાળા બાળકો ડિલિવરી થતી હોય, જેની મેચ્યોરિટી ઓછી હોય, જેના માટે વેન્ટિલેટરની જરૂર પડતી હોય, ફેફસા પકાવવાના ઇન્જેક્શન જે સર્ફેક્ટન્ટ તરીકે ઓળખાય એની પણ સુવિધા ઉપલબ્ધ છે. આ ઉપરાંત ડિલિવરી ઉપરાંત આપણી જોડે જે ઓપીડીમાં પણ રેગ્યુલર 60થી 70 પેશન્ટ ડેઇલી બતાવતા હોય છે, જેમાં વધુ તકલીફવાળા બાળકો જેને એડમિટ થવાની જરૂર દેખાતી હોય, માત્ર દિવસ નહીં, આજુબાજુના પણ જે નાના મોટા ગામ છે ઉના તાલુકાના, વેરાવળ સુધીથી પણ પેશન્ટ અહીંયા કોડીનારથી પણ આવતા હોય છે, જેને આપણે દરેક પ્રકારની બીમારી, કમળો છે, ઝાડા ઉલટી, શરદી ઉધરસ, ન્યુમોનિયા, આ દરેક પ્રકારની ટ્રીટમેન્ટ આપણે વોર્ડમાં આપતા હોય છે. વધુ જરૂર પડે તો આપણે આઈસીયુ, જે બાળકનું આઈસીયુ લાગતું હોય છે, એના માટે પણ સુવિધા ઉપલબ્ધ થઈ જાય છે.
દીવ હોસ્પિટલમાં જે સુવિધાઓ મળે છે, બરાબર, એ બધી પેપરલેસ છે. દર્દીઓ અહીંયા આવે, એમની ઓનલાઈન એન્ટ્રી થાય છે અને જે ઓનલાઈન એન્ટ્રી થાય છે તે જ ત્યાં ડૉક્ટરના કેબિનમાં જાય છે ત્યારે તેમને ત્યાં નામ ને ત્યાં શો થાય છે અને એ પ્રમાણે ત્યાંથી ઓનલાઈન એન્ટ્રી થાય છે અને ઓનલાઈન એન્ટ્રી થતાં જ ફાર્મસીમાં એમની દવા જે શો થાય છે તે તેમને મળી રહે છે.
છે child specialist, gynaecology specialist, ophthalmic સ્પેશિયાલિસ્ટની બધી જાતની મેડિસિન અવેલેબલ છે અને અમે અહીંયા 3 મહિનાનું બફર સ્ટોકનું મેન્ટેન કરી રહ્યા છીએ. અમે કોઈ પણ હોય તો કોઈ પણ વસ્તુ મેડિસિનની સ્ટોક આઉટ થવા દેતા નથી. પેશન્ટની ઓપીડી 550-600ની એવરેજ ઓપીડી રહે છે. એમાં દીવની જનતા અને આજુબાજુ ગુજરાતના લોકો પણ આવે છે અને લે છે અને ફ્રી ઓફ કોસ્ટમાં, એક પણ પૈસો લેવામાં આવતો નથી અને એમને મેડિસિન આપવા ફ્રી ઓફ કોસ્ટમાં અમે આપીએ છીએ.
ગુડ news ગુજરાત માટે દીવથી વિજયાલક્ષ્મી પંડ્યા સાથે ટીમનો રિપોર્ટ.
કુદરતની સુંદરતા માણવી કોને ન ગમે? અને તેમાં પણ જો ચોમાસાની ઋતુ હોય અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય તો આપણે સૌ ટિકિટ બુક કરીએ અને ભાગવા માંડીએ છીએ ઊટી કે મુન્નારમાં. પણ હવે આટલા દૂર જવાની જરૂર નથી. ગુજરાતમાં જ છોટાઉદેપુર, ડાંગ કે એની આસપાસના વિસ્તારોમાં આવી જ કુદરતી સુંદરતા જોવા મળે તો ચાલો લઈ જઈએ તમને એક એવી જગ્યાએ જે બહુ ઓછી જાણીતી છે, પણ તેને જોયા પછી તમે પણ ત્યાં જવાનું મન બનાવી લેશો અને ચોક્કસથી મુલાકાત લેજો. પણ હા, આ વરસાદની ઋતુમાં તમારું પોતાનું અને પરિવારનું ખાસ ધ્યાન રાખજો.
દોસ્તો, આ નજારો જોઈ આપને લાગશે કે તમે દક્ષિણ ભારતમાં આવેલા નીલગિરી પર્વત પરના લીલાછમ જંગલો અને તેને ભેટી રહેલા વાદળોને નિહાળી રહ્યા છો, પરંતુ એવું છે નહીં. કેરળમાં જોવા મળતા આ પ્રકારના દ્રશ્યો તમે નિહાળી શકશો આપણા ગુજરાતમાં. જી હા, ચોમાસાની ઋતુમાં નર્મદા, છોટાઉદેપુર જિલ્લાઓમાં નાના મોટા ધોધ, વનરાજી છવાઈ જાય છે અને સર્જે છે આહલાદક વાતાવરણ, જ્યાં પ્રવાસીઓ ચોમાસું શરૂ થતાં જ ટ્રેકિંગ, ફોરેસ્ટ ટ્રેલ, કેમ્પિંગ કરવાનો લહાવો લેતા હોય છે. તો આજે તમને નર્મદા જિલ્લામાં ન જોયેલા આ પ્રકારના ઘણા સ્થળો વિશે જણાવીશું. આ છે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં રાજપીપળા પાસે આવેલું દેવહાત્રા ગામ, જે જંગલોની વચ્ચે આવેલું છે, જ્યાં ટ્રેકિંગ કરીને મંદિર પાસે પહોંચતા રમણીય નજારો આપ જોઈ શકો છો.
નર્મદા જિલ્લો જે છે એ ગુજરાતનો અંતરિયાળ જિલ્લો કહેવાય, પરંતુ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે અને જ્યારે પણ ચોમાસું આવે છે ત્યારે એના કુદરતી સૌંદર્યથી સોળે કળાએ ખીલી ઉઠે છે અને અહીંયા આગળ પ્રવાસીઓ આખા ગુજરાતની પણ ગુજરાતની બહારથી પણ આવે છે. નજીકમાં જોઈએ તો આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, પોઈચા છે અને એની સાથે સાથે ઝરણા છે, નદી છે, નર્મદા નદી છે અને પ્રવાસીઓ અહીંનું કુદરતી સૌંદર્ય માણીને ખૂબ જ આનંદ અનુભવે છે. આપણા નર્મદા જિલ્લાની અંદર વિસલ ખાડી છે, નિર્ણય ધોધ છે, દેવસાત્રા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, જેવા અસંખ્ય કુદરતી સૌંદર્યો જે હજી સુધી અનએક્સપ્લોરર છે અને જો એને એક્સપ્લોર કરવામાં આવે તો નર્મદા જિલ્લાનું પ્રવાસન ઉદ્યોગ ખૂબ જ સરસ રીતે આગળ વધી શકે છે.
પ્રાકૃતિક સંપદાઓથી ભરપૂર એવા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ધારસિમેલ ગામમાં જે 70 ફૂટની ઊંચાઈએથી જે ધોધ વહે છે એ ધોધ હાલ વહેતો થયો છે, જેને લઈને પ્રવાસીઓ જે છે પ્રવાસીઓ આ ધોધની મજા માણવા માટે દૂર દૂરથી આ ધારસિમેલ ગામે આવી રહ્યા છે.
અમે ધારસીમેલનું બહુ સાંભળ્યું હતું કે ધોધ જોવા માટે બહુ આવ્યા છે, પણ અમે આજે પહેલી જ વાર આવ્યા છે. તો અમે અમારી ફેમિલી સાથે આવ્યા છે, નાના છોકરાઓને લઈને આવ્યા છે. તો અહીં આવીને જોયું તો બહુ જ આનંદ થયો. છોકરાઓ પણ બહુ ખુશ થઈ ગયા.
ગુડ news ગુજરાત માટે નર્મદાથી વિશાલ પાઠક તથા છોટાઉદેપુરથી રાજેશ રાઠવાનો રિપોર્ટ.
મિત્રો, આજકાલ ધીરે ધીરે પ્રાકૃતિક ખેતીનું, ગાય આધારિત ખેતીનું ચલણ વધી રહ્યું છે. આપણા શાસ્ત્રોમાં ગૌદાનને મહાદાન કહેવામાં આવ્યું છે. તો ચાલો આજે આપણે મળીશું પાટણના શંખેશ્વરમાં રહેતા રાજુભાઈ ચાવડાને, જેમણે લોકો વધુને વધુ પ્રાકૃતિક ખેતી તરફ જોડાય તે માટે આરંભ કર્યો છે અનોખી જ ગૌદાનની સેવાનો.
ભારતીય સંસ્કૃતિમાં ગાયનું વિશેષ મહત્વ છે, ત્યારે પાટણ જિલ્લાના શંખેશ્વરના ધરતીપુત્ર રાજુભાઈ છેલ્લા 6 વર્ષથી ગાયોનું દાન આપીને અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવાનું વચન પણ લઈ રહ્યા છે.
પહેલાં અમે ચીલા ચાલુ ખેતી કરતા હતા, એમાં રાસાયણિકને એ વાપરતા હતા. એ પછી પ્રધાનમંત્રીને જે રાજ્યપાલની સલાહ સૂચનથી અમે ગૌ આધારિત ખેતી કરવા માંડ્યા. ગૌમૂત્ર, છાણ એનો ઉપયોગ કરવા માંડ્યા, બરાબર. અને એના આધારે અમે જીવામૃત બનાવી એનો છંટકાવ પણ કરવા માંડ્યા. સરકારશ્રીના જે અત્યારે આ ઝુંબેશ છે ગૌ આધારિત ખેતીની, એટલા માટે અમને ખૂબ પ્રેરણા મળી અને એના હિસાબે અમે પણ ગાયો ઘણી ફ્રી આપી છે કે લોકો ગૌ આધારિત ખેતી કરતા થાય, જમીન સુધરે, ગાય માતા હચવાય, બરાબર. એટલે આ માટે થઈને અમે ખૂબ પ્રયત્ન કરવી છીએ કે લોકો ગૌ આધારિત ખેતી કરતા થાય.
ગૌપાલન સાથે સાથે ખેતીમાં પણ મદદરૂપ થાય અને એનાથી ફળદ્રુપતા વધે છે. જે સંધાને મને શંખેશ્વરના રાજુભાઈ ચાવડા, જે પશુપાલક છે અને ગૌપ્રેમી છે, તેઓએ મને શંખેશ્વરથી એક ગાય દાનમાં આપી છે અને એના દ્વારા મારી ખેતીમાં પણ ઘણો સુધારો થયો છે અને ખેતીમાં પણ ખૂબ ઉપયોગી થાય છે.
રાજુભાઈ ચાવડા જેઓ શંખેશ્વરના વતની છે અને એમને અત્યાર સુધીમાં 21 ગાયો ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે દાનમાં આપી છે. રોહિતભાઈના ઘરે અમે રૂબરૂ આવી અને એમનો રિવ્યૂ લીધો. પ્રાકૃતિક ખેતીના આ મિશનમાં રાજુભાઈનું યોગદાન બહુ મોટું છે.
ખેતી માટે ખેતીના પાકોમાં કઠોળ, જીરું, ચણા, કપાસ, એટલે થોડી બાગાયત છે એ બધું વાવી છે અને એમાં જીવામૃતનો અમે પૂરેપૂરો ઉપયોગ કરવી છે. પછી એને ધોળિયામાં મૂકવી છે, જમીન પણ સુધારે છે અને ખાતરમાં પણ અમે નાખવી છે અને જે રાસાયણિક ખાતરો બધા બંધ કરી દીધા છે, બરાબર. એટલે અમને જમીનમાં ખૂબ લાભ થયો છે, શારીરિક પણ લાભ થયો છે, આર્થિક પણ લાભ થયો છે. દૂધ પણ સારું આપે છે ગાયું, બરાબર. 5 લીટર ઉપર દૂધ આપે છે. મારી જોડે ગાયું એ બધી જે રાસાયણિકથી પકવેલો એનો કોઈ સ્વાદ આવતો નહીં અને માલમાં પણ એ અલગ વસ્તુ થાય છે, આખો ક્વોલિટી જ અલગ આવે છે. અને જે પ્રાકૃતિક ખેતીથી જે પકવેલું હોય છે એ વસ્તુ અલગ છે, એની સ્મેલ જ કંઈક અલગ આવે છે. કુદરતી જે એનું બિયારણ તૈયાર થાય છે એ અલગ જ આખું થાય છે.
ગુડ news ગુજરાત માટે પાટણથી અમૃત પટેલનો રિપોર્ટ.
તો આ હતો આજનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ અમારો આ કાર્યક્રમ અમારી યુટ્યુબ ચેનલ DD news Gujarati પર પણ નિહાળી શકો છો. આપ આપના પ્રતિભાવો તથા ગુડ news મોકલી શકો છો goodnewsgujarat@gmail.com પર. તો આવતા સપ્તાહે ફરી મળીશું. રજા આપશો. નમસ્કાર.